બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાષિત શોભિત લિંગમ જન્મજ દુઃખ વિનાશિત લિંગમ તત્પ્રણમામિ સદાશિવ લિંગમ. શિવભક્તો, આજે આપણે વાત કરવાની છે ઉર્જાની. ઉર્જા એટલે કેવી ઉર્જા કે આ અવકાશમાં, આ વાતાવરણમાં જે આટા મારે છે, જે ભ્રમણ કરે છે, તે ઉર્જાની વાત કરવાની છે. શિવભક્તો, આ જે ઉર્જા છે ને તે શિવ સ્વરૂપ છે, ભગવાન શિવમય છે. જ્યારે આપણે એમ કહેવાય કે નિત્ય નિત્ય ભક્તિ કરીએ, સારા કર્મો કરીએ, ત્યારે આપણી આજુબાજુમાં તે ઉર્જા ભ્રમણ કરવા લાગે છે, સારી ઉર્જા ભ્રમણ કરવા લાગે છે. એટલે હંમેશા આપણે એમ કહેવાય કે નિત્ય નિત્ય ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરવી જોઈએ. આપણે જ્યારે નિત્ય નિત્ય એમ કહેવાય કે શિવલિંગની પૂજા કરીએ છીએ, એક જળનો લોટો, થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પો, એક જ્યોત શિવલિંગ સમક્ષ પ્રગટ કરીએ છીએ ને, ત્યારે એક ઉર્જા ઉત્પન્ન થાય છે. તે ઉર્જા છે શિવમય. અને તે ઉર્જા એમ કહેવાય કે જ્યાં આપણે જઈએ છીએ તે આપણી આજુબાજુમાં ભ્રમણ કરે છે. એમ કહેવાય કે જે નેગેટિવ તત્વો હોય છે, આ અવકાશમાં નેગેટિવ તત્વો હોય, આ વાતાવરણમાં નેગેટિવ તત્વો હોય, તેનાથી આપણી રક્ષા કરે છે. આ જે સારી ઉર્જા હોય છે ને, જે શિવ સ્વરૂપ ઉર્જા હોય છે ને, તે એમ કહેવાય કે આપણી રક્ષા કરે છે, હંમેશા આપણું કલ્યાણ કરે છે. એટલે શિવભક્તો, હંમેશા આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ. અને શિવભક્તો, બીજું, જ્યારે આપણે સારા કર્મો કરીએ છીએ ને, ત્યારે પણ તે ઉર્જા આપણી આજુબાજુમાં ભ્રમણ કરવા લાગે છે, ઉર્જા વધવા માંડે છે. જ્યારે જ્યારે કોઈ જીવને આપણે સુખી કરીએ, કોઈ જીવને આપણે રાજી કરીએ, કોઈ પણ જીવ હોય, પશુ, પક્ષી, પ્રાણી અથવા કોઈ માનવ હોય, સાધુ સંત કોઈ હોય, હે ભિક્ષુક હોય, આપણા આંગણે ગાય કૂતરા હોય, કોઈ પણ જીવને આપણે એમ કહેવાય કે પરમ શાંતિ અપાવીએ, પરમ સુખ અપાવીએ, ત્યારે એક ઉર્જા આપણી આજુબાજુમાં વધવા લાગે છે. જ્યારે આપણા સારા કર્મો એમ કહેવાય કે વધતા જતા હોય ને, એવી જ રીતે આપણી આજુબાજુમાં ઉર્જા પણ વધવા માંડે છે. એટલે હંમેશા આપણે સારા કર્મો પણ કરવા જોઈએ, કારણ કે સારા કર્મો છે ને તે પણ એક ભક્તિનું સ્વરૂપ જ છે, શિવ ભક્તિનું સ્વરૂપ જ છે. એટલે હંમેશા આપણે ધર્મમય જીવન જીવવું, શિવ ભક્તિમય જીવન જીવવું અને સત્કર્મોથી ભરેલું આપણું જીવન રાખવું. શિવ ભક્તો, તો ભગવાન શિવજીને વધારે ગમે છે અને ભગવાન શિવજીને જ્યારે ગમે ને ત્યારે આપણું જીવન સુખમય બને છે. ભગવાન શિવમય જે ઉર્જા હોય છે ને તે આપણી આજુબાજુમાં વધતી જાય છે. તો હંમેશા આપણે વધારે ઉર્જા ભેગી કરવાની કોશિશ કરવી જોઈએ. શિવભક્તો, સુંદર આ એક વિડીયો હતો જે ઉર્જાનો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.